TGNમાં આપનું પુનઃ સ્વાગત છે. હું છું આપનો મિત્ર પ્રફુલ્લ ત્રિવેદી. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનનો ભ્રષ્ટાચારનો ભરડો, આવો શબ્દ પ્રયોગ જ્યારે અમે કરીએ છીએ ત્યારે ઘણાને માઠું પણ લાગતું હોય છે, પરંતુ એક પછી એક જે ઘટનાઓ એવી બની રહી છે કે અમે સાચા છીએ એ પુરવાર કરે. અમદાવાદને આમ તો મેગા સિટી, સ્માર્ટ સિટી, સ્વચ્છ સિટી, હેરિટેજ સિટી અનેક વિશેષણો મળ્યા છે, પરંતુ એનો જે વહીવટ છે, એના જે કર્મચારીઓ અને અધિકારીઓ છે, એની જે માનસિકતા છે એ મેગા સિટીના કોર્પોરેશન જેવી હજુ સુધી થઈ જ નથી. ઓવરગ્રોન નગરપાલિકા, મોટી થઈ ગયેલી નગરપાલિકા જેવી જ એમની માનસિકતા રહી છે. કામ એક પણ ટેબલ એવું નહીં હોય કે જ્યાં ભ્રષ્ટાચાર ના થતો હોય. ભ્રષ્ટાચાર, લોકોને ધક્કા ખવડાવવા, અનિર્ણિત ફાઇલો એક ટેબલથી બીજા ટેબલે ફેરવા જ કરવી, કારણ વગરની ક્વેરી જ કાઢવી, લોકોની ફરિયાદોનો નિકાલ ના કરવો, આ બધી જ જે બાબતો છે એ નગરજનો છે કે જેના ટેક્સના પૈસાથી વહીવટ થઈ રહ્યો છે એ લોકો જ આ બધી અવ્યવસ્થાનો ત્રાસ ભોગવી રહ્યા છે. તમે જુઓ કે ચોમાસું આવે ત્યારે રોડ તૂટી જ જાય, આવું થોડું હોય. અત્યારે તમે જુઓ તો રોડની અંદર એટલા ખાડા પડી ગયેલા છે કે વાહન ચાલકોને પારાવાર મુશ્કેલી પડી રહી છે. હવે આપણે જે ભ્રષ્ટાચારની વાત કરી એમાં જો આપણે આગળ વધીએ તો ગઈકાલે જ પૂર્વ ઝોનનું જે ટીડીઓ ખાતું છે એના આસિસ્ટન્ટ ટીડીઓ અને એસ્ટેટ ઓફિસર કેતન કુમાર રામી, કેતન કુમાર રામી છે એ એસીબીના હાથે ઝડપાઈ ગયા અને એમની પાસેથી અપ્રમાણસરની 67 લાખની મિલકતો મળી આવી. એમનો જે પગાર છે, એમની આવક છે, એના કરતાં એમની પાસે જે મિલકતો છે એ વધુ છે એ ની માહિતી એસીબી પાસે આવતા એમણે તપાસ કરી અને આ બાબત સપાટી ઉપર આવી છે. તમે જુઓ કે આ જ જગ્યા ઉપર આસિસ્ટન્ટ ટીડીઓ ભોજક, હર્ષદ ભોજક હજુ થોડા મહિના પહેલાં જ લાંચ લેતા પકડાયા હતા. આ એ જ જગ્યા છે ને એ જ ઝોન છે. એ 20 લાખ રૂપિયાની લાંચ લેતા ઝડપાયા હતા અને ત્યારબાદ એમના ઘરે ને અન્ય બેંકના ખાતામાં તપાસ થઈ તો 70થી 74 લાખની મિલકતો એમની પાસેથી મળી આવી હતી. જે વિનય ગુપ્તા છે એ પૂર્વ ઝોનના ડેપ્યુટી ટીડીઓ છે, એના ખાતામાં બધું ચાલે છે એવી ફરિયાદો વારંવાર મીડિયામાં આવે છે, પણ ક્યારેય કોઈ આ બાબતમાં જોતું જ નથી કે ઊંડું ઉતરતું નથી. તમે જુઓ કે ટીડીઓ ખાતું છે, એસ્ટેટ ખાતું ને ટીડીઓ ખાતું એ ભ્રષ્ટાચારથી ખદબદે છે. ખોટું કરવાના તો પૈસા હોય, ગેરકાયદેસર બાંધકામ કરવાના તો હપ્તા લે તો સમજ્યા, પણ કાયદેસરના કામ હોય, પ્લાન પાસ કરાવવાનો હોય, બીયુ સર્ટિફિકેટ આપવાનું હોય, આ બધી જ બાબતોમાં પણ એ લોકો પૈસા માગે છે. હવે જે ઓથોરિટીએ પ્લાન પાસ કર્યો છે, બીયુ આપવાની એની જવાબદારી છે જ. પછી પાછળ બિલ્ડર બીયુ લેવા જાય ત્યારે 10 લાખ, 12 લાખ, 15 લાખ, નો લિમિટ, આ પૈસા માગવામાં આવતા હોય છે. એટલે આ જે ખાતું છે એ ખાતાનો બીજો ભાગ છે એ એસ્ટેટ ખાતું છે. એસ્ટેટ ખાતું છે એ પણ હપ્તા ઉઘરાવવા ટેવાઈ ગયેલું છે. લારી ગલ્લાના પૈસા ઉઘરાવતા હોય છે. અને આ તે નવા પશ્ચિમ ઝોન, જેનો એક ભાગ પડ્યો ઉત્તર પશ્ચિમ ઝોન, ત્યાં પણ આ જ વસ્તુ ચાલે છે કે લારી ગલ્લાવાળા પાસેથી પૈસા ઉઘરાવવામાં આવે છે અને લારી ગલ્લાવાળા આવી વારંવાર ફરિયાદો પણ કરતા હોય છે. એટલે ખાદ્ય પાર્લરોના પૈસા ઉઘરાવવા, લારી ગલ્લાના પૈસા ઉઘરાવવા, દબાણ હોય એના પૈસા ઉઘરાવવા, આ બધી જ જે છે એ આ ટીડીઓ અને એસ્ટેટ ખાતાની રીતિનીતિ છે. હવે બીજા ખાતા પર આવે તો બીજું ખાતું છે ટેક્સ. ટેક્સમાં પણ આવું જ ચાલે છે. આજે રામી પકડાયો, કેતનકુમાર રામી, એના આગળના દિવસે જ એક ટીડીઓ ખાતાનો નિવૃત્ત ઇન્સ્પેક્ટર છે ગૌતમ ડાભી, એ 4000 રૂપિયાની લાંચ લેતા ઓઢવમાંથી એસીબીના હારે ઝડપાઈ ગયો અને આની પાસેથી મ્યુનિસિપલ કોર્પોરેશનનો ચોપડો પણ મળ્યો. આમ તો એણે કહ્યું કે મારી સાથે બીજું કોઈ ભલેલું નથી. તો હવે સવાલ એ થાય છે કે જો કોઈ ભલેલું ના હોય તો મ્યુનિસિપલ કોર્પોરેશનનો ચોપડો એની પાસે આવ્યો કઈ રીતે? આ ખાતામાં પણ ટેક્સના પૈસા ઘટાડી આપવાના, નામ ટ્રાન્સફર કરી આપવાના, આ બધી બાબતોમાં ડગલે અને પગલે હપ્તા લેવાતા હોય છે. હવે જો રકમ ઓછી કરી શકતો હોય આ નિવૃત્ત ઇન્સ્પેક્ટર, તો પછી તમે એ પ્રકારનું બિલ જ શા માટે આપો છો? પહેલાંથી જ ઓછું કરીને આપો ને. જો આ તમે પ્રજા પાસેથી લૂંટવા માગો છો? આ બહુ મોટો સવાલ છે. જો એનું બિલ છે સાચું છે તો પેલો કઈ ટેકનિકથી ઘટાડે છે? અને આ ટેકનિક છે એ ત્યાં વર્ષોથી ચીટકી રહેલા ઉચ્ચ અધિકારીઓના ધ્યાને નથી આવતું? આજે બેનર્જી કરીને ત્યાંના ટોચના અધિકારી છે, વર્ષોથી એકની એક જગ્યાએ છે, એની કોઈ બદલી જ થતી નથી. બધા જ અધિકારીઓની બદલી થાય, બેનર્જી ત્યાંના ત્યાં જ રહે. એટલે આ બધાના ધ્યાને આ બાબત નથી આવતી કે જો એને ઘટાડવા માટેની જગ્યા છે તો પછી તમે ઊંચું બિલ શા માટે આપો છો? એટલે ટેક્સ ખાતું છે એ પણ ભ્રષ્ટાચારમાં વગોવાયેલું ખાતું છે. હજી થોડા વર્ષો પાછળ જાઓ તો ત્યાંના કોમ્પ્યુટરમાં કોઈ ઓફિસ બંધ થયા બાદ જે ટેક્સની રકમ હોય એમાં મોટો ઘટાડો કરી દેતી હતી, આવું બહાર આવ્યું હતું. ખરેખર તો બંધ કર્યા પછી વ્યક્તિ કઈ રીતે હોય, અથવા તો એની વ્યક્તિ પોતે કરી હશે ને પછી એમ કહેતી હશે કે મારો પાસવર્ડ ચોરાઈ ગયો છે. આવા કેટલાય કોમ્પ્યુટરના પાસવર્ડ બીજા પાસે હતા અને આમાં સુધારા થતા હતા. આવું બહુ જ મોટું કૌભાંડ બહાર આવ્યું હતું, પરંતુ એ કૌભાંડનું પછી શું થયું એનું કે કોઈ એક પણ વસ્તુ લીક નથી થઈ. બીજી એ છે કે જે નિવૃત્ત થયેલા ઇન્સ્પેક્ટરો એટલા માટે દોડે છે કે એની જે કોર્પોરેશનમાં નામ છે એ વહીવટદારોનું નામ છે અને એ વહીવટદારોને વચેટિયાઓ છે એનું રાજ તમામ ઝોનમાં ચાલે છે. કેટલાક અધિકારીઓ કર્મચારીઓ તો આવા નિવૃત્ત કર્મચારીઓને પોતે હાયર કરે છે અને પોતે પોતાના પગારમાંથી પગાર આપતા હોય છે, આવી વાત આવેલી છે. તમામ ઝોનની અંદર આ ચાલે છે, છતાંય તે ટેક્સ ખાતું કેમ જાગતું નથી? હવે આ જે ટેક્સ ચોરીનું કૌભાંડ પકડાયું, એવા ટેક્સ ચોરીના કેટલાય કૌભાંડો બહાર આવી ગયા છે અને એ જ જે રીતિનીતિ છે, એ જ મોડસ ઓપરેન્ડી છે, એ એમની એમ ચાલુ રહે છે. ત્રીજી વાત કરીએ કે આ તો ટેક્સ અને ટીડીઓ ખાતાની વાત થઈ. આ ત્રીજું જે લાંચિયું ખાતું છે એ છે લાઇટ ખાતું. તમે જુઓ તો ચોમાસાની અંદર મોટા ભાગની સ્ટ્રીટ લાઇટો બંધ હોય છે અને એનું જે વહીવટ સંભાળનાર અધિકારીઓ અને એન્જિનિયરો છે એમના મોં પણ બંધ હોય છે. એટલે લોકો કહે છે કે આમના મોંએ કંઈક લીલી નોટોના પાટા બંધાઈ ગયેલા હશે, એટલે એમનું મોં પણ બંધ છે. શા માટે કોન્ટ્રાક્ટરને બોલાવીને ખખડાવતા નથી? તમે જુઓ કે આ જે લાઇટો બંધ હોય છે, લાઇટોમાંથી કરંટ જતો હોય છે, આનું જે કુપરિણામ છે એ હજુ 2 દિવસ પહેલાં જ નારોલમાં મટન ગલીમાં આપણને જોવા મળ્યું કે એક દંપતી હોસ્પિટલની અંદર એમના સગાની ખબર કાઢીને આવતા હતા અને ખાડામાં પાણી ભરાયેલું હતું અને ખાડામાંથી એ સ્કૂટર કાઢવા ગયા, એમને કરંટ લાગ્યો અને પતિ પત્નીના 6 સેકન્ડની અંદર તરફડીને મૃત્યુ થયા. હવે આમાં કોન્ટ્રાક્ટરની જવાબદારી છે, ટોરેન્ટ ખાતાની જવાબદારી છે, કોર્પોરેશનના એન્જિનિયરોની જવાબદારી છે, કોની જવાબદારી છે? એકાબીજીને હવે ખો આપવાની વાત ચાલશે. ખરેખર અગાઉ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની તમામ સ્ટ્રીટ લાઇટોનો કોન્ટ્રાક્ટ છે એક જ કંપનીને આપ્યો હતો અને એક વિદેશની પીઠબળ ધરાવતી વિદેશની એક બેજવાળી કંપની હતી અને એ કંપની પછી જ્યારે ટેન્ડર બહાર પડ્યું ત્યારે તમામ ઝોનને અલગ અલગ ટેન્ડર બહાર પાડ્યા. હવે મોટી કંપની છે ને એ અધિકારીઓ એન્જિનિયરોને એન્ટરટેન કરતી હોય છે, પણ એ ચોક્કસ માત્રામાં કરતી હોય છે, એ વધારે લાંચ રૂસ માનતી. પરંતુ જે નાના કોન્ટ્રાક્ટરો આવે ને એ આ એન્જિનિયરોને અને અધિકારીઓને મોટા હપ્તા આપતા હોય છે અને મોટા હપ્તાની જે કિંમત છે એ પ્રજાજનો આ રીતે ભોગવતા હોય છે. આ પહેલાં જે દૂધવાળાની ગલી છે ત્યાં પણ એક યુવાન કરંટ લાગીને મૃત્યુ પામ્યો હતો. આ ચોમાસા દરમિયાન 12 લોકોના આ રીતે મૃત્યુ થયા છે, એક ડઝન લોકોના. ચોમાસામાં ક્યારેય ગેરકાયદેસર બાંધકામો તોડવા નથી જતા. એક જગ્યાએ તોડવા ગયા અને મહિલા પોતાને શરીર ઉપર કેરોસીન છાંટીને જીવતી સળગી ગઈ. કેટલી કરુણ ઘટના છે. ચોમાસામાં ખરેખર બાંધકામ, ગેરકાયદેસર બાંધકામો ના હટાવવા એવું એક નીતિ નક્કી થયેલી છે. આ નીતિમાં કોણ છૂટછાટ આપે છે એ કોર્પોરેશન જાણે અને એના અધિકારીઓ જાણે. ત્રીજી દુર્ઘટના બની સકરી તળાવમાં. તમે જુઓ કે આખો એક છેલ્લા અઠવાડિયા દરમિયાન સિલસિલો ચાલ્યો છે. ત્રણ કિશોરો ત્યાં જે બોટ હતી, જે લીલ કાઢવા માટેની બોટ તળાવમાંથી, એ બોટ લઈને ગયા અને ત્રણ કિશોરો છે એ ડૂબીને મૃત્યુ પામ્યા. હવે ત્યાં પહેલાં તો કોઈ સિક્યુરિટીવાળી વ્યક્તિ હતી કે નહીં એ બહુ મોટો સવાલ છે, કારણ કે સિક્યુરિટી હોત તો એમને રોક્યા હોત. બીજું, એ બોટ લોકમાં કેમ નહોતી, ખુલ્લી કેમ હતી? આ બધા જ સવાલો ઊભા થાય છે. હવે તમે રમત જુઓ કે કોન્ટ્રાક્ટર એમ કહી રહ્યા છે કે તળાવનું ડેવલપમેન્ટ થઈ ગયું હતું, કોર્પોરેશનના એના લોકાર્પણનો સમય નહોતો. અમે વારંવાર કાગળો લખ્યા કે હવે તમે અમારું ડેવલપમેન્ટની કામગીરી પૂરી થઈ છે, તમે હસ્તગત કરી લો, પરંતુ એ લોકોએ હસ્તગત ના કર્યું. અમે પોલીસને પણ કાગળ લખ્યા હતા એવું કોન્ટ્રાક્ટરનું કહેવું છે. જ્યારે કોર્પોરેશનમાં જે રિક્રિએશન કમિટીના ચેરમેન છે જયેશભાઈ ત્રિવેદી અને સરખેજના કોર્પોરેટર પણ છે, એમનું કહેવું એવું છે કે જ્યાં સુધી કોન્ટ્રાક્ટરે કોર્પોરેશનને કબજો ના સોંપ્યો હોય કોઈ પણ ડેવલપમેન્ટની કામગીરીનો, ત્યાં સુધી એ કોન્ટ્રાક્ટરની જ જવાબદારી રહે. હવે તમે જુઓ કે જવાબદારી કોન્ટ્રાક્ટરની કે કોર્પોરેશનની, એકાબીજીને ખો આપશે. કોર્પોરેશનની અંદર કોઈ પણ દુર્ઘટના બને તો એકાબીજીને ખો આપવાવાળી જ વાત ચાલતી હોય છે, કોઈ જવાબદારી લેવા તૈયાર નથી થતું. તમે જુઓ કે કાંકરિયાની અંદર રાઈડ પડી ત્યારે 38 જેટલા લોકો ગંભીર રીતે ઘાયલ થયા હતા અને 2થી 3ના મૃત્યુ થયા હતા, ત્યારે પણ આ જ ચાલ્યું હતું. કોર્પોરેશન પીડબ્લ્યુડીનો વાંક કાઢે કે લાયસન્સ આપનાર ઓથોરિટી પીડબ્લ્યુડી છે, પીડબ્લ્યુડી એમ કે કે ભાઈ રાખ રખાવટની જવાબદારી કોર્પોરેશનની છે. એટલે સરકારી ખાતાઓ અને કોર્પોરેશન વચ્ચે એ વખતે ખો આપવાની વાત જ ચાલતી હતી. કોઈ પણ દુર્ઘટના બને ત્યારે જવાબદારી કોની એ નક્કી થતું નથી અને આ અંગે કોઈ તપાસ થાય તો એનો અહેવાલ બહાર આવતો નથી. અત્યારે બસ આટલું જ. મને આપશો રજા, નવા વિષય સાથે ફરી મળીશું. અમારી જો રજૂઆત આપને ગમી હોય તો ચોક્કસપણે એને સબસ્ક્રાઈબ કરશો, અમારી આપના નમ્ર વિનંતી છે. શેર પણ કરશો અને એના પર કોમેન્ટ પણ કરશો, જેથી અમે આપની રસરુચિ જાણી શકીએ. નમસ્કાર.